જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું patra. તેના માટે આપણે લઈશું બેસનમાં મીઠું, મરચું, હળદર અને Garam masalo. તેની સાથે આપણે લઈશું અજમો, ખાંડ અને લીંબુ. Patra બનાવતા સમયે આપણે મસાલો થોડો ચડિયાતો રાખીશું, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બધી વસ્તુને મિક્સ કરીને પાત્રાના પાન લઈશું. પાન ઉપરની જે જાડી નસો છે તેને કાઢી દઈશું અને જે મસાલો બનાવ્યો છે તેને સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું. ત્યાર પછી બીડું વાળીશું. બીડું ઉપર પણ ખૂબ જ સરસ રીતે મસાલો લગાવીશું, જેથી ટેસ્ટ સારો આવે. ત્યાં સુધી આપણે પાણી ગરમ કરવા મૂકીશું. તેમાં લીંબુની છાલ નાખીશું, જેથી નિશાન ન પડે. પાણી સરસ ગરમ થઈ જાય ત્યાર પછી બનાવેલા બીડાને મૂકી દેવા. બફાઈ ગયા પછી વઘાર માટે પ્રિપરેશન કરીશું. તેના માટે તેલ, Rai, Jeeru, કરી પત્તા, લીલા મરચાં અને Tal લઈશું. ત્યારબાદ તૈયાર કરેલા પાત્રાને શેપમાં કાપી દઈશું અને વઘાર માટે પેનમાં મૂકી દઈશું. બંને સાઈડથી થોડા થોડા શેકાઈ જાય ત્યાં સુધી આપણે થવા દઈશું અને આ પાત્રાની ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું.